સમન્વય theatre પ્રસ્તુત ગુજરાતી નાટક બાપુજીની છેલ્લી ઇચ્છા આપણા મલકની માટીની સુગંધ રેલાવતું અને હસતું હસાવતું અસલ ગુજરાતી નાટક છે. મરણ પથારીએ પડેલા વૃદ્ધ પિતાની છેલ્લી ઈચ્છા પૂરી કરવા માટે પરિવારના તમામ સભ્યો, તેની પત્ની, ત્રણ પુત્રો અને બે પુત્રવધુ, પોતા પોતીઓ, બહેન બનેવી, પંડિત મિત્ર બધા જ ઉપસ્થિત રહે છે. બાપુજીની એક પછી એક અંતિમ ઈચ્છાની રજૂઆત થાય છે. એક પરિવાર સાથે અવશ્યથી માણવા જેવું નાટક સટાચર અને હાસ્યથી ભરપૂર છે. નાટકનું લેખન દિગ્દર્શન રવિ ઉગરેચિયાએ કર્યું છે. સહલેખન પૃથ્વી પાટીલ, સહદિગ્દર્શન જસદીપસિંહ રાણા અને યશ જોશી, નિર્માણ સહાય વિશાલ પ્રજાપતિ વગેરેએ કર્યું છે. નાટકના પાત્રોમાં પાર્થ જાની, નિમેશ કુંતર, દેવલ વ્યાસ, ધ્રુમિત ચૌહાણ, રિધમ શાહ, પૃથ્વી પાટીલ, દેવાંગ નાયક, અક્ષર બારોટ, મનીષસિંહ રાઠોડ તથા પૂનમ મેવાડા જોવા મળે છે. ફરી ફરી જોવાની ઈચ્છા થાય તેવું સંગીતમય કોમેડી અને ભરપૂર વ્યંગ સાથેનું નાટક એટલે બાપુજીની છેલ્લી ઇચ્છા.
બાપા ક્યારે એ જાશે રે લો, મારા બાપા ક્યારે એ જાશે રે લો, એ મારા દેવું બાના, એ મારા દેવું બાના સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે, એ રામના તેડા એ આવ્યા રે લો, એ રામના તેડા એ આવ્યા રે લો, એ રામના તેડા એ આવ્યા રે.
तो देखा आपने हमारा कोहिनूर हीरा गालियां देता हुआ कैसा चमक रहा है, ये देखो।
હવે એક મિનિટ, એક મિનિટ. આ ઘડિયાળમાં બાર વાગી ગયા છે અને બાપુજીના હો વરે પૂરા થઈ ગયા અને કંપનીના પુરાવા તરીકે આપણી પાસે ફોટો ને વિડીયો બે છે. તો હવે તમે નવ્વાણું લાખે લખપતિ થઈ ગયા. એટલે કુને કેટલા વર્ષે તો બાપુજી નક્કી કરશે ને.
બાપુજી, હું તમારો નાનકો મધુકર બાપુજી.
બાપુજી, હું મોટો સુદામા.
બાપુજી, હું હશે વિભીષણ. એ ઘોડીના ઘેર ઉમા, ઉમા, મારી હજી એક અંતિમ ઈચ્છા છે. મારે મારે મરતા પહેલા મારે પેલા મારું જીવતું જગતિયું જોવું છે.
હા, જીવતું જગત્યું. આ જો, આ માણસના મર્યા પછી બાર દાડા દિવસે ક્રિયાઓ થાય ને, એ હાંધે ક્રિયાઓ એને જીવતે જીવ કરવાની. હા, આખા ગામને બોલાવવું પડે, હંધાય સગા સંબંધીઓને આમંત્રણ પડે અને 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 હને આખી નાઈટ ભેગી કરીને એને જમાડવું પડે. એને કહેવાય જીવતું જગત્યું, સમજ્યા?
અરે ગુરુજી, એ ગુરુજી.
હા.
આ ક્યાં મરી ગયા હરામ ખોરો? આયા તમારો બાપ મરવા પડ્યો છે ને કોઈને દેખાતું ના.
પણ ખબર નહીં, ખબર નહીં આ મરણ સૈયાએ પોઢેલા દાદાના અંતર્મનમાં કઈ ઈચ્છા બાકી રહી ગઈ છે.
બાપુજીના પાત્રમાં દેવાંગ નાયક.